નવસારી જિલ્લામાં 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી ચીખલી ખાતે કરવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. ગ્લોબલ વોર્મિંગ એ દેશ અને દુનિયા માટે જ્યારે એક યક્ષ પ્રશ્ન બની ગયો છે, એવા સમયે વૃક્ષોનું મહત્વ વધી જતું હોય છે. નવા વૃક્ષોનું વાવેતર અને એનું જતન કરવા માટે આવા વન મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. જોવામાં આજે નવસારીમાં પણ 75માં વન મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લામાં સમાજીકરણ વનીકરણ વિભાગ દ્વારા જુદી જુદી યોજના હેઠળ 415 હેક્ટરમાં 11.50 લાખ જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવશે. સાથે જ મંત્રીએ સાંસ્કૃતિકમાં ઝાડને દેવ, વાયુને દેવ, પૃથ્વીને માતા અને ગાયને માતા, નદીને માતા તરીકે પૂજવામાં આવે છે, ત્યારે આપણે વધુમાં વધુ વૃક્ષો વાવી અને પર્યાવરણ બચાવવા માટે એક પગલું આગળ ભરીએ એવી વાતો દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત વન વિભાગના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાતની અંદર 75મો વન મહોત્સવ નવસારીના ચીખલી ખાતે સંપન્ન કરવામાં આવ્યો છે. ગ્લોબલ વોર્મિંગની આ દુનિયાની અંદર જે ચિંતા છે, એમાં વૃક્ષ અને વન પ્રત્યેની આપણી જાગૃતતા, લોકોને જાગૃત કરવા અને જે લોકો પર્યાવરણ માટે કામગીરી કરી રહ્યા છે એમને સન્માનિત કરવા આવી ઘણી સંસ્થાઓ, સ્કૂલના સ્ટુડન્ટ્સ, એનસીસીના સ્ટુડન્ટ્સ અને સામૂહિક સંસ્થાઓ પર્યાવરણ માટે સરકારના કદમ સાથે કદમો મિલાવીને પર્યાવરણની સેવા કરી રહ્યા. સાચો વન મહોત્સવ ત્યારે ઉજવો ગણાશે 365 દિવસ, 365 દિવસ આપણો વન મહોત્સવ આપણા હૃદયની અંદર પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ, વૃક્ષ પ્રત્યેનો પ્રેમ અને એક વૃક્ષ તો એક વૃક્ષ પ્રત્યેક લોકો વાવીશું અને એનું જતન કરીશું. આ શ્રેષ્ઠ આપણો સંદેશો છે. ત્યારે નદી, પર્વત, સમુદ્ર અને હવા, વાયુ આ એક પણ પ્રદૂષિત ન થાય એની પણ આપણે પ્રતિજ્ઞા લઈ, નાના મોટી બાબતોમાં મારાથી પર્યાવરણને કંઈ નુકસાન તો થતું નથી ને, હું વનને નુકસાન તો કરતો નથી ને, સાચો વન મહોત્સવ ત્યારે ઉજવો ગણાશે. આ વાત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતમાં માત્ર ગાંધીનગરની અંદર જ વન મહોત્સવ ઉજવાતો હતો અને જ્યારે હવે ગામડે ગામડે સુધી આ વાત પહોંચાડવાનો સરકારે પ્રયાસ કર્યો છે, ત્યારે હું આપ સૌને શુભેચ્છા પાઠવું છું. સૌ લોકો વન પ્રત્યે, વૃક્ષ પ્રત્યે જાગૃત થાય, એનું જતન કરે.